જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે સન્ડે અને બપોરના જો વ્લોગની શરૂઆત કરું, રસોઈ બનાવવાની છે. એમાં રોટલા અને રોટલી પહેલાં બનાવી લીધા અને આજે બનાવવાની છે અડદ ચણાની દાળ. એટલે જો દાળે બફાઈ ગઈ છે, હવે વઘારવાની જ છે. વિદિશા અને દિનેશ ગયા છે બહાર, વિદિશાના પ્રોજેક્ટ માટે વસ્તુ લેવાની હતી એટલે. અને મિત્રો, આજે સૌથી પહેલાં તમને બધાને એક મસ્ત મજાની વાત કેવી છે કે મેં શોર્ટ વિડીયો મૂક્યો એટલે ઘણાને તો ખબર હશે જ, મારી ચેનલ મોનિટાઈઝ પણ થઈ ગઈ અને ગૂગલ એડસેન્સ પિન નંબર આવવાનો હોય ને એ પણ આવી ગયો છે. તો સૌથી પહેલાં તો તમને બધાને દિલથી ખૂબ ખૂબ આભાર તમારો બધાનો, જેણે પણ મારી ચેનલ જોઈ છે, લાઈક કરી છે, શેર કરી છે, સબસ્ક્રાઈબ કરી છે અને જે મને કમેન્ટ કરે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને એક વિડીયો અલગથી હું બનાવીશ જ એ માટે તો, પરંતુ હજુ ખબર નહીં, અત્યારે અમારે ઘરનું રિનોવેશનનું કામ ચાલે છે એટલે બહુ વિડીયો બનતા છે નહીં, તો થોડુંક લેટ બનાવીશ વિડીયો. અને જો રોટલાની તાવડી પડી, રોટલો બનાવ્યો હતો એટલે. અને હવે જો દાળ વઘારવાની છે. દાળ લીલી એટલે લીલા મરચાંની દાળ બનાવવાની છે, પીળી દાળ. જો એના માટે મેં અહીંયા એના માટે આદુ, મરચાં અને લસણ એ બે બધું ખાંડી લીધું છે અને હવે દાળ વઘારી લઉં. લીધો છે રોટલો અને રોટલી, એ તો ડબ્બો ભરાઈ ગયો છે રોટલો અને રોટલીનો. વિદિશા દિનેશ આવશે ત્યાં સુધીમાં તો બની જશે. તો જો આજે તો હું એકલી જમવા બેસી ગઈ છું, કારણ કે વિદિશા અને દિનેશ હજી આવ્યા નથી, બહાર ગયા એટલે. અને જો હાલો મિત્રો, તો બપોરના જમવા જમી લઈએ. દાળ ને રોટલા ને રોટલી ને ડુંગળી. ચાલો, ચણાની દાળ, પછી ડુંગળી, લીંબુ, છાશ અને રોટલા અને રોટલી. તો ચલો જમી લઈએ. જો ખાઈ પીને ફ્રી થઈ ગયા અને દિનેશને વિદિશા હમણાં આવ્યા થોડીક વાર પહેલાં, એ લોકોએ જમી લીધો અને એ લઈ આવ્યા શાકભાજી. જો શું શું શાકભાજી લઈ આવ્યા ને એ બતાવું. દિનેશને શાકભાજી લેતા તો સરસ આવડે હો દિનેશ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? Hi, hello, how are you? Fine મિત્રો. આજે સન્ડે છે. સન્ડેના દિવસે તો આજ તો વરસાદ ચાલી રહ્યો હતો. વરસાદની સિઝનમાં ક્યાંય જવાનું નહોતું. બીજું તો કડિયા કામ ચાલતું હતું એટલે મોડા ઉઠ્યા હતા અને કંઈ હતું નહીં કામ, તો શાક માર્કેટના આંટો મારી આવ્યા. શાકભાજી તો લઈ આવ્યો છું, પણ કંકોડા નહોતા મિત્રો, તો કંકોડા નથી લાવ્યો. તો કંકોડા લાવવાના હતા, મંગાયા હતા અમારા ઓફિસમાંથી, પણ નથી નહોતા વરસાદની સિઝનના હિસાબે. તો નેક્સ્ટ ટાઈમ એક બે દિવસમાં પાછો જઈશ તો લેતો આવીશ. અને બાકી બધું જે શાક મળ્યું એ હું લેતો આવ્યો છું અત્યારે.
શાકભાજી લઈ આવ્યા દિનેશ, એને વિદિશા ગયા હતા ને તો પછી શાકભાજી લઈ આવ્યા. હવે શું શું લઈ આવ્યા એ હું તમને બતાવું અને શું ભાવમાં લઈ આવ્યા.
તો મિત્રો, અત્યારે જો આટલું શાક લઈને આવ્યા છે ને હવે તમને વર્ષા બતાવશે શાક અને એની પ્રાઇસ.
લીંબુ ડબ્બામાં ભરી લીધા છે. લીંબુ આવ્યા 60ના કિલો હતા ને, 30ના 500. અને મરચાં, મરચાં શું ભાવ હતા? મરચાં 20 રૂપિયાના કેટલા?
બધા.
અને આ લઈ આવ્યા માવો, ટોપરા પાક બનાવવાનો છે ને એટલે. અને ભીંડા, ભીંડા હતા 80 રૂપિયા. અને કારેલા જો.
કારેલા, કારેલા 60 રૂપિયા.
અને આ શું છે? ડુંગળી.
ડુંગળી, ડુંગળી 50, ડુંગળી 50 રૂપિયા 2.5 કિલો.
ડુંગળી નાની ડુંગળી લેવા. સારી નાની નાની ખાવા માટે મસ્ત લેવાની હતી. મોટી ડુંગળી તો હતી. અને આમાં છે અળવી, અળવીની ચિપ્સ બનાવવાની છે એટલે અળવી લઈ આવ્યા. અળવી છે ને વિદિશા દિનેશની બહુ જ ફેવરેટ છે. ચાલ, હા, અળવી.
અળવી 50 રૂપિયા કિલો.
આજે બહુ માટીવાળી છે, ગઈ વખતે નથી એટલી ને. અને કેળા.
કેળા 50 રૂપિયા ડઝન.
અને આમાં શું છે?
એમાં છે તાંદળજાની ભાજી.
તો કેટલી મસ્ત ભાજી છે. હવે ભાજી બહુ આવશે.
આ તાંદળજાની ભાજી.
ભાજી શું ભાવ છે?
ભાજી એ હતી 30 રૂપિયાની.
અને આ જો ગલકા, જો શાક કેટલું સરસ લેતા આવડે દિનેશને.
ગલકા, આ ગલકા
જો કેવા સરસ ગલકા લઈ આવ્યા. ગલકા 60ના કિલો,
50ના.
50ના કિલો. અને આમાં શું છે? રાસબરી છે.
રાસબરી, રાસબરી આવી 160 રૂપિયા કિલો.
તો સસ્તી થઈ ગઈ કે બે? ગયા વખતે મોંઘી હતી ને.
200 રૂપિયાના.
અને કોબી, કોબી મોંઘી થઈ ગઈ ને?
એક કોબી આવી 30 રૂપિયાની 500.
બરાબર. અને ટિંડોળા, ટિંડોળા શું ભાવ છે?
ટિંડોળા, ટિંડોળા 80 રૂપિયા કિલો.
અને ટમેટા.
ટમેટા 50 રૂપિયા કિલો. બટાકા 50 રૂપિયા 2.5 કિલો.
તમારે શાકભાજી વેચવા જ?
મિત્રો બોલો, હું શાકવાળો લાગુ કે નહીં? મારો અવાજ શાકવાળો, શાક વેચવામાં ચાલે કે ના ચાલે?
બટાકા.
બટાકા 50 રૂપિયા 2.5 કિલો.
અને નાની બટાકી,
નાની બટાકી 30 રૂપિયા 2.5 કિલો.
બટાકાનો ભાવ ઉતરે. અને જો ગુલાબ,
અને આ છે ગુલાબ, જમરૂક કહીએ આપણે, કોઈ ગુલાબ કે કોઈ બાબુ પોચા કે એ.
બાબુ પોચા,
આ છે 100 રૂપિયા કિલો.
એ શું ભાવ? આજે તો ગોરોય ચાલુ થઈ ગઈ. અને આમાં છે કોથમીર. જો
અને કોથમબીર 20 રૂપિયાની.
કોથમીર નહીં, કોથમીર.
હા.
જો કોથમીર છે 20 રૂપિયાની. અને છેલ્લે જો મીઠું મોટું કરવા લઈ આવ્યા,
મોહનથાળ ખવાઈએ ગયો, આવતાની સાથે ખવાઈએ ગયો.
ખવાઈ ગયો. લો સબસ્ક્રાઈબર
મિત્રો, કે માવાવાળાનો મોહનથાળ મસ્તીનો આવે છે, ખાજો મિત્રો, એક વખત લેજો, મસ્ત આવશે મોહનથાળ તમને બધા.
જો આટલું શાકભાજી લઈ આવ્યા એટલે હવે પાછું મારે જવાની ચિંતા નહીં.
વર્ષાને કહ્યું હતું પણ આવી નહીં, બરાબર છે, એટલે મને જે ગમ્યું એ હું લઈ આવ્યો.
મારે બનાવવાની હતી રસોઈ ને વિદિશાને અમે પ્રોજેક્ટ માટે વસ્તુ લેવા જવાની હતી.
આમે વર્ષાને ચોમાસામાં શાક માર્કેટમાં જવું ગમે નહીં.
કચકાન બહુ હોય એટલે ગમે તો એવું કઈ ના હોય, લેવા તો જવું જ પડે ને.
હા હા, લેવા તો જવું જ પડે ને. તો આ વખતે ના પાડી દીધી કે ચોમાસામાં કોણ જાય. છેલ્લા 2 રવિવારથી કે શનિવારથી કહીએ પણ આવે નહીં, એટલે પછી આપણે આજે જઈને લઈ આવ્યા.
સરસ લઈ આવ્યા તે. બીજું શું, ચલો હવે તો રાખી દો. અને મિત્રો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. હવે આ બધાને ફ્રીજમાં રાખવાની આટલા બધા શાકભાજીની જગ્યાએ કરવી પડશે ને.
હમ
લઈ આવીએ તો ખરી, પણ પછી જગ્યા ઘટે ફ્રીજમાં, એટલે બધી લેડીઝને આ તો પ્રોબ્લેમ હોય જ છે.
હમ
અને ચોમાસામાં આમેય બહુ જ વધારે શાકભાજી લઈએ જ નહીં, કારણ કે બહુ વધારે શાકભાજી લઈએ ને તો એ બગડી જાય, ઝાઝો ટાઈમ લે જ નહીં.
હમ હમ
ત્રણ ચાર શાક હોય ને તો વાંધો ન આવે. બટાકાને એવો બહુ વાંધો ના આવે. ચાલ્યા કરે, જીવન છે.
બોલો હવે.
દિનેશે શાકભાજી પાછું સરસ લેતા આવે એટલે વાંધો ના આવે.
હા હા,
હવે જો દિનેશ મને તાંજરિયાની ભાજી હમણાં વીણવા લાગશે.
તો મિત્રો હવે તમે કોઈ એમ કહેતા નહીં કે દિનેશ કંઈ કામ નથી કરતો, કારણ કે વર્ષાની અમારે કમ્પ્લેન આવે છે કે તમે કંઈ કામ નથી કરતા, બરાબર. તો જેન્ટ્સ લોકો બી રવિવારના દિવસે યુટિલાઇઝ થાય છે, બેઠા બેઠા એમને ખાવાનું મળતું નથી, બરાબર મિત્રો? એટલે હવે કોઈ એવું ના માનતા કે ઘરના પતિદેવ કામ કરતા નથી.
તો જો આજનો દિવસ તો થઈ ગયો પૂરો, રવિવારનો દિવસ. આજે વરસાદ પાણી હતું એટલે ક્યાંય બહાર નહોતા ગયા. અને આજે ગૌરી વ્રત ચાલુ થયું મોડાકાત. તો નાની દીકરીઓને ગૌરી વ્રતની ખૂબ ખૂબ શુભકામના અને મહાદેવજી એની બધી મનોકામના પૂરી કરે અને મા પાર્વતી એમની રક્ષા કરે. બસ એ જ સાથે આજના દિવસનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. અને મિત્રો, જો અમારો વ્લોગ સારો લાગે તો અમારા વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.